કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. મા દીકરીનું મેવાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા, મા દીકરીનો મેવા રે આવ્યો એ કીર્તન છે. જો મારું કીર્તન તમને ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. વારે વાહ ઓ મારા વાલા, વારે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા, મા દીકરીનો મેવા રે આવ્યો, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. દીકરી પરણીને સાસરીએ ચાલી ગઈ, મા તો ત્યો ના ત્યો ઓ મારા વાલા. વારે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. બાપ દીકરાનો મેવા રે આવ્યો, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. દીકરો હતો તે જુદો રે જાય છે, બાપ તો ત્યો ના ત્યો ઓ મારા વાલા. વારે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. ભગવાને ભક્તોનો મેવા રે આવ્યો, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. ભક્તો હતા તે ચાલ્યા રે જાય છે, ભગવાન તો ત્યો ના ત્યો ઓ મારા વાલા. વારે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. જીવને ખોડિયાનો મેવા રે આવ્યો, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. જીવ હતો તે વૈકુંઠમાં જાય છે, ખોડિયું તો ત્યો ના ત્યો ઓ મારા વાલા. વારે વાહ ઓ મારા વાલા, જન્મો જન્મનો સાથ ઓ મારા વાલા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય, યમુના મહારાણી કી જય.